Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારે રહેલી છે. 7000 મણથી લઈને 7500 મણ આસપાસની રહેલી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તમે ખેડૂ બે
1500 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
70 70 70 70 વાવડી વાવડી.
ક્યાં ગામનું? જૂનું બૂનું બધું લાગે. ઘર પ્રતાપ બાપુ
71 72 73 74 75 76 77 78 79 80 81 82 80 80 81 2 3 84 85 86 87 88 89 90 90 90 90 પ્રતાપ બાપુ
80 ઘર પ્રતાપ બાપુ દઈ દે 88 નેવ ના દઈ દે, 90 માં દઈ દે. તું એવું ખોટું કરીમાં. ઘર પ્રતાપ બાપુ
80
1490 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, થોડું પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
80 80 81 2 83 83 પ્રતાપ બાપુ 85 86
85 ઘર પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ.
87 88 87 87 89 89 પ્રતાપ બાપુ
એક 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 એક. હા એમ
પ્રતાપ બાપુ એટલે પ્રતાપ બાપુ. પ્રતાપ બાપુ.
89 પ્રતાપ બાપુ 90
નેવ નેવ.
એ કારીગર ને હવે
90
કારીગર નથી હાચો.
છોકરો
90 કરો ભાઈ. હવે
મેં કીધું કાકા નાખજો, તો કાકા દઈ દીધું. આ વિડીયો ચાલુ હતો.
1490 રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
હાલ્યો ભાઈ શિવશક્તિ જીન હો.
નામ બોલી જાઓ.
15 15 1 15 ને 1
પ્રતાપ બાપુ,
લખો પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
1501 રૂપિયો સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
એક
તો તમે રોજ તમે ગમે ના અવાજ કરીને તમારી પાસે આવી જાઓ.
અલંડા અલંડા 70 70 71 72 73 73 73
કાકા લખી નાખ પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ,
73 73 મહાવીરભાઈ 73 73 રૂપિયા 74 75 76 77 77.
હાલ ભાઈ વાટે નો રે 74 લઈ દે પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
તેરો 50 50
આયા આયા હમણાં આવે. કાકા લખ પ્રતાપ બાપુ. મહાદેવ ગમે એ હોય નવું જૂનું બધું લાગે.
70 70
હાલ
મહાદેવ 70 70 આવો 70 70 71 72 73 74 75 76 77 78 79 80 81 2 3 84 85 85 86 87 88 89
નાખી નાખીને ખાય ગામ કે હરાજી આંખવાની કામ ન લે. વસાળા કોક આવે એટલે લઈ લે ફટ દે.
હાલ ભાઈ હાલ.
88 છૂટા.
એને હાથને આમ
આ ક્યાં જાય ભાઈ? આ લેવું છે તમારે?
આપણે લેવો ધળેંડા ગામ હારું.
1488 છે પેલા કપાસ જો.
88.
ભરતા બાપુ, ભરતા બાપુ કઈ
નવો નવો.
88 થયા.
89,
89, 90,
90 92.
91, 93.
92, 93, 94, 95, 95 આવી ગયું.
લાવા દો.
1495 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
58, 58, 58, ઓગ 58. એ મયુરભાઈ, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 70, 78, 69, 71, 72, 73, 74, 75, 76, 77, 79, 79.
તલમાં 28 સાડી 28, સાડી 28. ભાવ પછી એ માગવાનું.
ના ના, 70, 70,
1479 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
70, મયુરભાઈ 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 81 ક્યાં બાપુ?
એ કામ બોલો ભાઈ, કયું ગામ છે? 82.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93.
પ્રતાપ બાપુ છોકરો શ્યામ કરો શ્યામ.
1493 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એ મયુરભાઈ 14, 14 હજાર પડતા બાપુ 8 પરિણામ.
જૂનો કપા લખો પ્રતાપ બાપુ.
70, 70, 80, 80, 81, 2, 3, 4, 5, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 1500.
80. હર્ષદભાઈ 81. દઈ દો 1500.
પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
અરે મૂકે.
1500 રૂપિયા પૂરા જૂનો કપાસ સુપરમાલ.
વિજયભાઈ, વિજયભાઈ, રામ રામ. વિજયભાઈ 1400, 1400 પ્રતાપ બાપુ 1400.
પ્રતાપ બાપુ.
2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 17, 18, 20, 21, 22, 23, 30, 30,
મને જોઈને મારો મિત્ર છે ને ગેલમાં આવી જાય.
હાલ્યો હાલ્યો બાપુ, હાલ્યો લે. અરે પણ આમાં ક્યાં, આમાં મારે ઘોડી છે.
1430, 30 થઈ ગયો એમાં.
15 કરું ઘોડી હોય તો.
આના 13 હોય 13.
બે નંબર કરી દે ભાઈ.
1430 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
એમાં હાથ આપવાનો સો વિરેન્દ્રભાઈ હર્ષદને કાઢવાનો.
પેલો મણો એમાં કીધું હે
હા,
આંબો ક્યાંય પૂછો ને
પસાય પસા હાલો.
40 લખી નાખ.
પચા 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 50 રૂપિયા.
એમાં કાંઈ ઘટે હું પણ
60, 60 બાવલી બાપુ.
5 નંબર.
પીળું પડી ગયું બાવસનભાઈ.
એ થોડું થઈ જાય.
14 11, 11 પ્રતાપ બાપુ.
1460 રૂપિયા જૂનો કપાસ પીળાસમાં, લેનાર શ્યામ.
ભાઈ કરશનભાઈ મેઘજીભાઈ હળેંડા.
11, 11, 14, 11, 12, 13, 16, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34, 34 બાવલી બાપુ.
હવે કરો પ્રતાપ બાપુ.
1434 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
70, 71, 72, 74, 75, 77, 78, 79, 79, 80, 81, 2, 83, 83, 84, 85, 86, 88, 89, 88, 88, 89,
બેંકે વટી ગયા છો, બેંક વટી ગયા છે.
નેવાસી આ બે કેમ છૂટા?
90, 89, 90, 91, 92, 92.
એને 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 પણ હું ક્યાં સવાલ એમ આને કાંઈ ખબર.
આપણે પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ.
હું તને કાંઈ એમ કહું, ઓલો છે બોલ.
1492 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
તમે નેવ એકાણું કરો તો અવાજ કરી ગયા હતા.
સહી કરી નાખીએ આપણે.
પચાસ, અવાજ અવાજ કરી એમાં.
આપણે સહી કરી નાખ.
50, 50, 50, પ્રતાપ બાપુ 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78.
પ્રતાપ બાપુ ભાઈ. હા.
આના 13 પસાય પસા હાલો. પસા પસા હાલે પેલા 25 વ્યૂ જશે.
1478 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
26, 28, 32, 32, 38, 39, 40, 49, 50, ઉમર બરે નહીં. નેવ પ્રતાપ બાપુ, નેવ.
બાપુ કરી નાખો.
નેવ, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 97 તમારે હાલે.
મારા કરી નાખો, મારા કરી નાખો બે.
હા, પણ કપા જેવો છે.
હા, પણ આપણો જ છે પણ.
હા, કરી નાખો, હતાણો કરી નાખો.
1497 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
60, 60 પ્રતાપ બાપુ, 60 ચાલો.
ચાલીમાં આવ્યું હતું, ચાલી પાકા.
60 થયા એમ કહું.
થોડું કાંઈ થાય.
61, 62, 63, 64, 65, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 73, 73,
હા હા.
74.
74, 75, 76, 77, 77.
કરો પ્રતાપ બાપુ.
1477 રૂપિયા પીળાસમાં લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.